દાળિયા રેવડી. હાલો, અંજુની ઘંટી અહીંયા આવી ગઈ છે ને લોટ દરવા રાખી દઈએ. પણ હું રિપેરિંગ નથી કરવાનું,
તો કઈ નહીં, હું કારીગરને બોલાવી લઈ રિપેરિંગ કરવા.
કારીગર આવે ટાંટિયા તોડી નાખું ને.
એ ઓલા અગિયાર બાટલા પીધા ને મેં, એમાં મારો મગજ થઈ ગયો સ્ટ્રોંગ. એ બી રમકડા લઈને બેઠા હોય તો કારા કેડા કે ધબો મારીને એક બાજુ બેહાડી તો દે, તમને તો કઈ ન કહેવાય.
એ હાથમાં નથી આવ્યા, હાથમાં નથી આવ્યા,
હે અરે હોય જ, આમ તો જોવા દેકારો કરે, આ આજ લોહી પી હે.
હા હાથમાં નથી આવ્યા.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અને માતાજીના દિયાબત્તી પૂજા થઈ ગયા છે, બસ હવે ચા નાસ્તો કરવા બેસીએ ને એટલી વાર. પણ સાહેબ કંઈક વિચારમાં બેઠા છે અને કોકની રાહ જોવે છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કોની રાહ જો?
આ તે ધુવાળો ધુવાળો કરી મૂકો ને,
તો થેપલા ખાવા હોય તો ધુવાડોય થાય.
આ ધુવાળો નીકળી જાય ને પછી આપણે થેપલા ખાઈએ.
એટલે થેપલામાંથી કે રસોડામાંથી?
રસોડામાંથી
જો આ રસોડામાં હાવ ધુવાડો ધુવાડો થઈ ગયો. અત્યારમાં થેપલા કરીએ ને કંઈ પણ તેલવાળી વસ્તુ થેપલું પરોઠું કરીએ ને એટલે ધુવાડો બહુ થાય હો. તો થેપલાય તૈયાર છે ને મસ્ત મસાલાવાળી ચાય તૈયાર છે. હાલો એ તો ધુવાડો નીકળશે જ.
ચીમની નાખી દેવી. ચીમની શું કહેવાય
હા તો નખાવી દો ચીમની, તો ધુવાડો ન થાય.
કે આ ઓલો પંખો કયો કહેવાય?
એ મને ન ખબર હોય કયો પંખો કહેવાય.
એ કે મને હમણાં કોકે હમણાં કોકે મને કીધું હતું એક્સ એક્ઝામને કે એવું કંઈક કીધું હતું, પણ હું ભૂલી ગયો.
ચીમની તો મારે ફિટ કરાવી સાહેબ, મારે એક મને નથી આવડતું.
<laughs> તું મારા ભેગી રહેવા માંડી ને તું મારી ગોળા થઈ ગઈ.
નહીં ચીમની
હમણાં જ મને કોકે કીધું તું નરેન્દ્રભાઈ, પણ મારું નામ જ હું ભૂલી ગયો.
હમ એમ નહીં, હું તમને કહું સાંભળો, મારે ચીમની ફિટ કરાવવાની તો ઈચ્છા છે. જ્યાં આપણા ઘરના મકાન થાય ને તો એ પહેલું કામ એ જ કરવું. રસોડામાં ભલે ગમે એટલો ખર્ચો થાય આપણે ચીમની ફિટ કરાવી. એટલે આ રોજ બહેણીને ડબલા ડુબલીને સાફ કરવું પડે ને એ ન કરવું પડે અને આ ધુમાડા ન થાય.
ઘરના મકાન આપણે બનાવવાના જ છે, એમાં બે પાણા તો ખરીદી કરી લીધી, હવે થોડુંક જ બાકી રહ્યું.
બસ હાલો હવે તમે છે ને વધારે ફેકમ ફેક કરો ને એ પેલા આપણે ચા નાસ્તો કરવા બેસી જાય, નહીતર છે ને થેપલા હાવ ઠરી જાય ને ચા તો ઠરીને ઠીકરું થઈ જાય. જો ફોન આવી ગયો, રોજનું છે.
હા બે પા
જો ટાઈમ થયો છે નવ ને દસ નો, ફોન આવી ગયો ને તો હાલો.
હા બે પાણાની ખરીદી કરી લીધી છે, મકાન આઈસા થઈ ગઈ, આઈસા બંધાણી.
હા હા હવે રેતી ને સિમેન્ટની તૈયારી કરશે તો હાલો સાહેબ ફોનમાં વાત કરે ને ત્યાં સુધીમાં અમે હવે ચા નાસ્તો કરી લઈએ.
હા કુલદીપભાઈ,
તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
હા હા આ છે છે છે
તો હાલો મળીએ ચા નાસ્તો કરીને. બસ એટલી જ વાત હતી. હા છે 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 બસ.
દુકાને છો ને બિચારાને ધક્કા થાય હંધાઈને, સમજી ગયા?
ઓહો
આપણે કાંઈ નક્કી ન હોય. દાળિયા રેવડી.
હાલો, અંજુની ઘંટી અહીંયા આવી ગઈ છે ને લોટ દરવા રાખી દઈએ, બરોબર ને?
અને મારે દહીણા દરવાના છે, તો સાહેબે જો અહીંયા ઘંટી ગોઠવી દીધી છે, તો હાલો હવે ઘંટી ચાલુ કરી દઈએ કા સાહેબ?
હમ
એટલે દહીણા દરાઈ જાય ને બસ. જો આ વર્ષના એટલા ઘઉં વધ્યા છે, આ છેલ્લું દહીણું થાહે. સાહેબ કહેતા હતા કે બે દહીણા દરા હે, પણ બે નહીં થાય, એક જ દહીણું થાહે. આમાંથી કદાચ છે ને આ જો અલગ પડ્યા ને ઘઉં વધશે સાહેબ, બે ડબ્બા ભરા હે. એટલે એક મહિનો હાટું થઈને ઘઉં લેવા પડશે. શું કહો તમે, કે નહીં લેવા પડે?
ઘઉં ઘઉંને ઓલું શું કહેવાય, અલવિદા કહી દેવાનું હવે. આ આ છેલ્લા.
હા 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 છેલ્લા હવે નવા ઘઉં લેવાના. આમ તો આવી ગયા છે નવા ઘઉં, પણ અત્યારે બહુ મોંઘા હોય, ભાવ પૂછાય એમ ન હોય. પણ હવે ખાવું તો જોહે, એમાં હાલશે નહીં કા, મૂંઘા હોંઘા લેવા તો પડશે જ.
હમ
અને સાહેબ આપણે છે ને આનું વોલપેપર મગાવી લેવું, ઓલું આવે આ આ કાઢી નાખીએ સનમાઈકો ઘરમાં ઘંટીનો. હે આ આ જો બધું તૂટી ગયો ને સનમાઈકો, એ કાઢી નાખીએ.
પણ તને ક્યાં એ નડે હે?
નડતો નથી તો નવી થઈ જાય એમ.
પછી ઘંટી લેવાનું મન જ ન થાય મારે.
તો આપણે લેવી નથી, આપણે જો હાલે છે ને ખોટી શું ખર્ચો કરવો? વસ્તુ હાલતી હોય ને તો એ રોડવી લેવાય, ખોટે ખોટામાં પૈસા ન નખાય. અત્યારે તમે ઘંટી લેવા જાવ કેટલાની આવે ખબર છે?
તેથી તું માની ગયો ને તેથી નવે નવી આવી ગયું હોત.
તો પણ આ નવે નવી જ છે ને, આપણે મહિનામાં એકવાર દરવું હોય સાહેબ. હાલે તો છે, આપણે ઘરમાં અઢી જણા છે ને અઢી કિલાની ઘંટી છે ઘણી, આપણે ક્યાં જાજુ દરવું હોય? તો પાંચ કિલાની ઘંટી લઈને શું કરવું છે? અમારા સાહેબને બસ એક વાત મગજમાં બેસી જાય ને એ વાત એને ઘુઈમાં જ કરે. મશીન લીધું ને તે દીનું એ ઘંટીમાં અટકા છે. વાતમાંથી વાત નીકળે ને એટલે તરત કે તે દી તું મહિનીની ઘંટી લેવી હતી, એને તે દી ઘંટી લેવી હતી, મેં ના પાડી. હજી હાલે છે તો ખોટે ખોટી ઘંટી કાઢી નાખવી, ખરાબ થઈ ગઈ હોય તો બરાબર. હાલે ત્યાં લગી હાલો હકવાની જ છે સાહેબ.
આ પેલા હું રિપેરિંગ નથી કરવાનું,
તો કઈ નહીં, હું કારીગરને બોલાવી લઈ રિપેરિંગ કરવા.
કારીગરને આવે ટાટિયા તોડી નાખું
કઈ નહીં, પૈસા દઈએ તો હું કામ ન આવે? તમે ટાટિયા છે ને તોડો, હું નથી.
ને કારીગરને ના પાડો, નહીં આવવાનું કારીગરને કહું ભાઈ
હા હું નથી એ કે.
તારા કેટલા મજૂરી થાય એટલા થાય ને તને પૈસા તારા મળી જાય એમ કહી દેજે, ઘંટી નથી હાલે એમ.
હમ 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 હા એ એમ કહી દઈ તો કઈ નહીં, યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લે હો, અત્યારે તો બધું આમાં જોવા મળે એટલે થઈ જાય. એ ટેન્શન લ્યો માં કે કેમ રિપેર કરવી.
એમ તો
હા પણ નવી ઘંટી તો મારે લેવી જ નથી.
એમ તો બુદ્ધિ સારી કરવી
હા હોય એ મગજ દોડાવે. તમને લાગે કે મારામાં બુદ્ધિ નથી,
એમ નથી, હમણાં તારો બહુ મગજ હાલે છે,
હાલે જ ને. હમણાં ખોરાક ખારો ખવાય છે ને, ન હાલતો.
પેલા ન હાલતો.
એ ઓલા અગિયાર બાટલા પીધા ને મેં, એમાં મારો મગજ થઈ ગયો સ્ટ્રોંગ. થોડોક જે કાટ લાગી ગયો હતો ને કાટ ઉખડી ગયો ને મગજ હાલવા માંડ્યો દુનિયાનો.
સ્ટોન નહીં, સ્ટોન ડબલ સ્ટોન થઈ ગયો.
હા એ ત્રો તોન તોન થઈ ગયો. ખરેખર આ અગિયાર બાટલાનો પાવર છે હો, હવે દેખાય. તો એ તો મને એમ થતું હતું કે અમે નકામા બાટલા ચડાવ્યા, નબળાઈ છે, કમજોરી છે, પણ નહીં, ધીરે ધીરે હવે બાટલાનો પાવર દેખાય.
મને ખબર છે ને હમણાં બહુ ખીજાય છે.
તો ખીજાય જ ને, એક નહીતર અડધા અગિયાર પીધા, અગિયાર. તમે એક તો પીવું કેમ પીવાય?
બરાબર ને? તો સારું હાલો. તો સાહેબ ઘંટીમાં દૈણા દરે અને હું મારા ઘરના કામ લઉં.
હમ
હાલો ટાઈમ જાય છે.
મારે જવું છે, હું આ ઘઉં નાખીને.
ભાઈ એક એક ઓલું તો નાખી દો બે પાલી, પછી હું કામ કરતી જાય ઘરના અને એ લોટે દરાતો જાય, બે કામ બધા હારે થઈ જાય. તમે દુકાનેથી આવશો ને તમારે દૈણા દરાઈ જાય અને ઘરના કામે થઈ જાય.
હમ
વચ્ચેનો અડધી કલાક પાછો પોરો આપવો પડે ને એક ડબ્બો દરીને એને બ્રેક આપી દે એટલે હાલે. તો સારું હાલો, હવે વાતો નથી કરવી, ફટાફટ ઘરના કામ લઈએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો. અરે સાહેબ તમે કાંઈ બેસી ગયા, કપડાં બદલાવો, દસ વાગી ગયા, દુકાન જવું?
પણ જાઉં છું, જે ચાલુ કરીને હજી બેઠો. હા ખાધો. કાલ તો તું મને
તો ઘંટી ચાલુ કરવામાં હું શ્વાસ ચડી જાય, તમે હા ખાઓ. હમણાં નાસ્તો તો કર્યો, તો મારે તો હજી બધું અહીં આમનામ પડ્યું છે.
કાલ તો તું મને રોકાઈ જવાનું કહેતી હતી,
કાલ છે ને મારે દસ વાગે ઘરના બધા કામ થઈ ગયા હતા ને મને કંટાળો આવતો હતો, તો હું કહું ઘડીક વાર તમારી યારે બાધું બોલાચાલી કરું ને તમારો ટાઈમ વયો જાય.
તો હું ક્યાં અહીંયા થાળીમાં બેઠો.
થાળીમાં જ નથી બેઠા પણ અહીં સોફામાં જ બેઠા ને મારે બધું અહીં કામ કરવું છે, એટલે તમે હોય ને તો મારે તમારે યારે બોલવાનું બાંધવાનું મન થાય. ઓલા તમે દુકાને વહી જાવ ને તો આગળ હું મોઢું બંધ રાખી અને ફટાફટ ઘરના કામ કરી લઉં, નહીં બોલવું નહીં ચાલવું, એટલે મારે કામ થઈ જાય ઘરના ને દૈણાઈ ધરાઈ જાય. બોલો શું કેવું?
હાલો કાંઈ વાંધો નહીં, હું તૈયાર થાઉં છું, હું જાવ જ છું.
હમ હમ
એક કામ કરજે તું, મંગળવાર છે ને તું, ગણપતિનો વાર કહેવાય ભેગો, તો મસ્તીના ચૂરમાના લાડુનું અડધી પાલી જેવું દર નાખજે.
હા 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 પાક્કું. એટલે લાડવાની ખવાણી આવી એમ ને?
એટલે મને યાદ
તો નવા ઘઉં લેવું ત્યારે તો આપણે લાડવા બનાવશું. આજ વખતે ખીર ને રોટલી નહીં બનાવીએ
ક્યારે ખાવ, ક્યારે ખાવું આપણે?
તો બે મહિના રાહ જોવું પડે કા?
હા ભાઈ હા,
ઓલું અત્યારે ખાવા વાંધો નહીં. હાલો તો એક પાલી રાખી દઉં ને ઘઉં અલગ, પછી દરું ને, કેમ કે શેની ઘઉં ને બધા જો ઝીણા દર નાખી.
પછી હા, પણ અડધી પાલી તું ઝીણા લોટ ઓછો દરજે, એટલે એક દિવસ હું રોટલી નહીં ખાઉં.
વારે વાહ, એ તો જોવું ને અમે એક દિવસ રોટલી નહીં ખાવ
હું છે ને એ દિવસે આપણે છે ને એક કાપ મૂકી દઉં હું. એ આપણે ઘણી ફેરી નથી મગ ને ભાત જ બનાવીએ.
તો એક દી લાડવા ને ભજીયા જ બનાવશું એમ કહી દો ને.
હમ હમ
જાવ ને જલ્દી હવે ખાધોકડા. સારું હાલો, આની એટલે લપ નથી કરવી. હવે સાહેબ દુકાને જઈને હું ડેલી હાકર મારી દઉં ને પછી ફટાફટ ઘરના કામ લઉં, નહીતર તો છે ને આજ મારે હાઈન પડે કામ નહીં થાય.
કાં કાં
મારે કેટલા કામ છે સાહેબ,
તો હું થોડોક લપડો થયો, પણ હું ક્યાં અહીંયા એમને મેં ક્યાં રમકડા લઈને બેઠો હું?
મારે હજી આ કપડા પડ્યા મશીનમાં, દહીણા દરાય, ઈ ઈ રમકડા લઈને બેઠા હોય તો કારા કેડા કે ધબો મારીને એક બાજુ બેહાડી તો દે, તમને તો કઈ ન કહેવાય. પછી મને બધાય કહે કે તમે ખીજાઓ ખીજાઓ.
તો આપણે કેમ એમને કપડાં ધોતી હોય ત્યાં આડે ડોલમાં બેઠા હોય,
તમે હવે કપડા બદલાવો ને અત્યારમાં.
કેવી વાતો કરે. હા
મારે છે ને મલાઈ કેટલી ભેગી થઈ ગઈ છે ફ્રીજમાં, મલાઈ ગરમ કરવાની છે. આજ તો જો રસોડું એમનેમ છે, ગોરા વિસરવા છે. હાલો હવે લપ નથી કરવી મારે સાહેબ રે. પેલા હું ફટાફટ છે ને રસોડાની જ સાફ સફાઈ કરું, પછી બાકીના બીજા કામ કરું. તો મળીએ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે ઘરના કામ કર્યા રાખ ન કર, તારી મરજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી હો. તમારો આભાર, ધન્યવાદ કે તમે તૈયાર થઈને આયલા દુકાને. છે જો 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 આ જો સાહેબ દુકાને જતા હતા અને આ મોટો મીંદડો આવ્યો ને મીંદડાએ છે ને શિકાર કરી લીધો અને આ ઉપર આવી ગયો.
એ કઈ નથી નથી હાથમાં નથી આવ્યા, હાથમાં નથી આવ્યા,
હે અરે હોય જ, આમ તો જોવા દેકારો કરે, આ આજ લોહી પી હે,
હા હાથમાં નથી આવ્યા,
એ હાથમાં આવે આપણા. આમ તો જોવા બધાના જીવ અધર ચડી ગયા. <laughs> ન્યા છે કે વયો ગયો?
વયો ગયા આમ.
સાહેબ દુકાને જતા હતા અને એક ધારો અવાજ આવ્યો ને એટલે સાહેબે હળી કાઢી. ત્યાં નથી ને જોજો ક્યાંય.
ના ના ના, આ અહીંયા બેઠું તું.
આ બધા છે ને આ ગાંઠિયા ખાવા નીચે ઉતરે. કંઈક કંઈક તો એમ થાય કે આપણે આ પુણ્ય કરીએ કે પાપ કરીએ. આપણા હિસાબે એકાદું પંખીડાનો શિકાર થઈ જાય ને તો સાહેબ દુઃખ થાય હો.
ઝાડી ક્યાંકથી મળી જાય ને તો આમ ઝાડી બાંધી દેવી.
તો ઈ ન્યાથી અહીંથી તો આવે જ ને સાહેબ, ન્યા તમે જારી બાંધી દો,
અહીંથી આમ ઝાડી બાંધી દો તો અહીંયા ન આવે.
એ અહીંથી આવે છે. જો આ આ પાણા છે ને ત્યાંથી શોર્ટકટ થઈને અહીંથી સીધા, અને ન્યા તમે ટેકો લઈને ઉભો માં ઈ પડે એવું છે બધું, આવશે નીચે. બોલો સાહેબ દુકાને જતા હતા, જો ઠેલો બેલો ને ચશ્મા ના ઘા કરીને હળી કાઢી. હું તો કહું હું છું કેવા દોયડા, અને અવાજે જોરદાર આવ્યો ઉપર. આ આ રૂમમાંથી આ રવેશમાંથી છાપરા ઉપર ઠેકડો માર્યો ને એવા ત્યાં પંખીડા બેઠા હતા ને બધાય દેકારો કરતા ભાગ્યા. એટલે ખબર પડી, નહીતર ખબર ન પડે. હમણાં અમે છે ને ત્રણ ચાર દિવસથી આ મીંદડાનો બહુ જ ત્રાસ છે. બે ચાર મીંદડા છે, એવા લોહી પીવે છે ને હાવ. બપોર વચારે હોય ને રાતના હોય ને અત્યારમાં આવી જાય. આનો કંઈક રસ્તો તો કરવો જ જોઈએ સાહેબ, નહીતર એકાદું છે ને શિકાર થઈ જ જાય.
ઝાડી બાંધી દઈએ.
આપણે તો હોય તો આપણે હાલવા ધ્યાન રાખીએ કે હળી કાઢીએ. હવે હાજર ન હોય તો બિચારા આમાં એકાદા વયા જાય ને.
જાળી બાંધી દઈએ ને એટલે કાંઈ ન વાંધો આવે.
સારું હાલો, હવે ખબર તો જાય. ચશ્મા આમ નાખી દીધા હતા, તૂટી જતો ભાઈ. તો સારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, તો મારા દહીણા દરાઈ ગયા છે, લાડવાનું દરાઈ ગયું છે, પણ ઘંટી સાફ કરવાનો ટાઈમ નહોતો એટલે બધું અહીં એમને રહેવા દીધું છે. પહેલાં મેં કીધું રસોઈ કરી લઉં ને પછી ઘંટી સાફ કરું નિરાતે. અને ટાઈમ થઈ ગયો છે એકને પાંચનો ને મારા ધારાબેન સ્કૂલેથી આવી ગયા અને બેસી ગયા છે બપોરા કરવા. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારા, તો હાલો તમે બધાય બપોરા કરવા. અને આ બાજુ મારે હજી રોટલી કરવાની છે, અડધી રોટલી થઈ, અડધી બાકી છે. તો હાલો હવે ફટાફટ છે ને રસોઈ બનાવી લો, રસોડું સાફ કરું ને પછી ઘંટીની સાફ સફાઈ કરું. એટલામાં તો સાહેબ આવી જાય, પછી બેસી જાઉં હું અમે બપોરા કરવા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે દોઢ વાગ્યાનું ને હજુ શું વાત છે? હાલો હાલો, દોઢ વાગી ગયો,
દોઢ વાગી ગયો મારે, હવે થોડીક જ છે ઘંટી સાફ.
પછી કરજે
બસ હવે આ ખાલી એટલું કપડું મારી દઉં પછી પાછી કરી. એટલામાં વારી લઉં,
હવારી લાલ, પછી નિરાતે હાલ, કાંઈ વાંધો નહીં.
પાંચ મિનિટ પાંચ મિનિટ જ થાય.
હા હા,
હાલો હું આવું હો. થઈ ગઈ ઘંટી સાફ, કામ નીકળી જાય ને સાહેબ. પછી મારે બપોર બચારે ઉપાધિ, પછી રોંઢે પાછું છે ને હરખીથી એક વખત સાફ કરીને પછી મૂકી દે, બરાબર?
આવ્યો તો બિલાડો પાછો
અરે એને તો લોહી પીધું તું હાવ. પાંચ પાંચ મિનિટ આવતો હતો. એ આ નવો જ છે હો, નવો જ છે, બહુ મોટો છે પાછો. તો આપણે જોઈને બી જઈએ. થોડીક વાર થઈને તો આવી જાય, થોડીક વાર થઈને તો આવી જાય ને ઓલા કલ કલાટ એક ધારા દેકારો કરે. અમે કીધું આજે એકાદાનો શિકાર તો થઈ જ જાય, પણ હવે આપણે તો બીજું તો શું કરીએ, જોઈએ તો અહીંથી ભગાડીએ, બીજું તો કંઈ આપણાથી થાય નહીં.
એ પકડાય નહીં, બાકી પકડાઈને મૂકી આવું.
એ થોડું પકડાય સાહેબ, પણ એ એકબીજાનો ખોરાક છે, પણ આપણે જોઈએ ત્યાં લગી નો શિકાર કરવા દઈએ, પછી તો હવે એના ભાઈ, બરાબર ને?
હા, એ જેનું લખાઈ ગયું હોય તો એ
હા, આપણાથી થાય એટલું તો આપણે રક્ષણ કરીએ, ધ્યાન રાખીએ, પછી તો એના ભાઈ. તો હાલો હું અહીં વારી લઉં, દહીણા દરાઈ ગયા.
હવારી લાલ ફટાફટ
એક પાલી ઘઉં વધ્યા તોય
તો સારું કહેવાય ને, બીજી ફેરી દરા હે.
એક પાલી બીજી પેલી ધરાય નહીં, લેવા તો પડશે જ, પણ જોઈએ. હાલો કંઈ વાંધો નહીં, હવે મહિના દીએ વાત ગઈ સાહેબ.
હમ
સારું હાલો તો મળ્યા.
હાલો હાલો,
હાલો ફ્રેન્ડ, તો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ તમે બધા બપોરા કરવા. બપોરામાં છે ભરેલ રીંગણા બટેટાનું શાક, ભાત, રોટલી, ગાજર મરચાંનો સંભારો, ચીબડાનું કાચું અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છાશ
તો આ છે આજે મારું બપોરનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ અને પછી મળીએ.
મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે ચાર વાગ્યાનો અને રોંઢાની ચા પણ બની ગઈ છે.
તો હાલો બધા રોંઢાની ચા પીવા. અમારે મલાઈ ચેરાઈ ગઈ છે અડધી હો, અડધી બાકી છે.
થોડીક વાર તો આરામ કર, પાંચ વાગ્યા લગી.
પાંચ વાગે એક દોઢ કલાક તો આરામ કર્યો બસ, ઘણો એટલો. મારા હાઈટન મારા ધારા આરામ કરે આઠ આઠ વાગ્યા લગી.
હું ચા પાણી પી લઈ ને પછી મલાઈ ઝેરી અને માખણ ગરમ કરવા મૂકી દઉં ને પછી રોંઢાના કામ લઉં, એટલે ઘી ગરમ થાય ને એટલી વારમાં રોંઢાનું કામ થઈ જાય.
હમ
એટલે અહીંયા મારે ઊભું નહીં, સમજી ગયો? બધું મેનેજ કરીને હાલવું પડે સાહેબ.
હમ
તો હાલો તમે બધાય રોંઢાની ચા પીવા, ચા પી લઈએ ને પછી છે ને માખણ ગરમ કરવા મૂકી દઉં, પછી બાકીના બીજા કામ કરીએ. રાધેશ્યામ.
રાધે શ્યામ. આ જો પીધી ચા મસ્ત.
એ ઠરી જાય પછી ચામાં કંઈ મજા જ ન આવે.
હાલો, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, તો મલાઈમાંથી માખણ ઉતારી લીધું છે ને મેં અહીંયા ગરમ કરવા મૂકી દીધું છે. તો આ બાજુ માખણ ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે આ ફળિયા વારી લે, કેમ કે હમણાં તો છે ને પાનખર ઋતુ છે ને એટલે આખા દિવસમાં કેટલી વાર ફળિયા વારવા પડે. જો અત્યારે તો નકરા પાંદડે પાંદડા છે. તો હાલો પહેલાં ફળિયા વારી લઉં ને પછી બાકીના બીજા કામ કરું. તો માખણમાંથી મસ્ત એવું ઘી બનીને થઈ ગયું છે તૈયાર અને મસ્ત એવી સુગંધ આવે છે ઘીની અને એકદમ ચોખ્ખું ક્લીન છે. જો એટલું કીટું પણ નથી નીકળ્યું. તો હવે આપણે ગેસની ફ્લેમ કરી દઈએ બંધ, એટલે થોડીક વાર હજી આમનામ જ ઉકળશે ને તો થોડું ઘણું પણ કીટું કે હીરકચું ઘી હશે ને એ પાકી જાય ને પછી આપણે આને ગાળીને ડબ્બામાં ભરી લઈશું. ને અમારે મીઠુડા બેન તો હજી સૂતા છે. ટાઈમ થઈ ગયો છે સવા પાંચ વાગ્યાનો અને રોંઢાના બધા કામ થઈ ગયા છે અને ઘી ગરમ થઈ ગયું એટલે હાથો હાથ છે ને બધા કામ થઈ ગયા. એક દોઢ કલાકમાં બધા કામ કરીને હું થઈ ગઈ છું ફ્રી. અને આજનો દિવસ તો એટલો વ્યસ્ત હતો મારો, કામ કામ ને કામ, એક કામ મૂકીને બીજું ને બીજું મૂકીને ત્રીજું, એટલે આજ તો આખો દી મારો કામમાં જ ગયો અને આજ તો હું થાકી ગઈ હો. ક્યારે એમ ન લાગે કે હું થાકી જાઉં, પણ હમણાંથી એવું થાય છે કે ઝટ દઈને કંઈ પણ ઘરનું કામ કરવા જાઉં ને તો થાકોડો લાગે અને શ્વાસ ચડી જાય. એટલે પહેલાં જેવી એનર્જી એ હતી ને એવી એનર્જી નથી. એ એનર્જી લઈ આવવા માટે હજી મહિનો દોઢ મહિનો છે ને હરખોથી ખોરાક અને આરામ કરીશ ને ત્યારે એ લેવલની એનર્જી આવશે. પછી તો હવે ભગવાનને ખબર શું થાય ને શું નહીં. ખાવા પીવાનું અને આરામ તો બધુંય હારે હારે થાય જ છે. કલાક દોઢ કલાકનો આરામે કરું છું, પણ તોય થોડુંક આમાંથી રિકવર થવામાં વાર લાગશે. તો કંઈ નહીં, આપણી ગૃહિણીની તો લાઈફ જ છે આ, ઘરના કામ કરવાનું, છોકરા સાચવવાના અને કામમાં વ્યસ્ત રહેવાનું, બરાબર ને? તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો મને કમેન્ટમાં. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.